કરી દો. હાલો, શરૂ થઈ ગયું. ઓકે, ચાલો, good evening all our student, good evening. ચાલો, બધા ફટાફટ લિંકને લાઇક અને શેર કરી દેજો. ચાલો, મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો, બધા ફટાફટ લિંકને લાઇક અને શેર કરી દેજો. આજનો આપણો ટોપિક છે ગૌણ સેવા પસંદગી મંડળ અને પંચાયત વિભાગમાં જે ભરતી આવવાની છે, MPHW, FHW, SSI અને STAFF NURSE, બરોબર? તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વારંવાર મેસેજ કરતા, સાહેબ ટોપિક કઈ રીતે તૈયાર કરવા, બરોબર? રીઝનિંગ ગણિત જે આવવાનું છે, બરોબર છે? ગૌણ સેવા પસંદગી મંડળમાં રીઝનિંગ ગણિત એ 60 માર્કનું છે. પંચાયત વિભાગમાં જે ભરતી આવશે એમાં 25 માર્કનું રીઝનિંગ ગણિત છે. તો સાહેબ એમાં કયા કયા ટોપિક અમારે કરવા, બરોબર? તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હતો, બરોબર? તો એની ટોપિકની વિશે ચર્ચા કરશું, બરોબર છે? અને બીજા વિષયમાં જે છે એમાં કયા કયા ટોપિક કરવા, તો એના વિશે હું થોડીક ચર્ચા કરીશ, બરોબર? જાજો આપણે ટાઈમ નહીં લઈએ, બરોબર? અડધી કલાક, બરોબર? અડધી કલાક આપણે તમને અડધી કલાકમાં તમને બધી માહિતી આપી દેવાની છે. ચાલો, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી નાખો. ચાલો, મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દો. ચાલો, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી નાખો. ચાલો, મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દો. ચાલો, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી નાખો. ચાલો, મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં એક વખત જવાબ મારી દેજો. ચાલો, કોમેન્ટમાં એક વખત જવાબ મારી દો. મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો એક વખત કોમેન્ટમાં જવાબ મારી દો. ચાલો, મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં એક વખત જવાબ મારી દો. ચાલો, જાજો ટાઈમ નહીં લઈએ, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દો. ચાલો, જાજો આપણે ટાઈમ નહીં લઈએ, કેમ કે અડધી કલાકમાં તમને જેટલા ટોપિક છે, બુક મારા ભાઈ આવી જશે, બુક આવી જશે, ચિંતા ના કરો. ચાલો, એનું જ કામ આપણે શરૂ છે, બુકનું કામ શરૂ છે, આવી જશે, ચિંતા ન કરો. ચાલો, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. ચાલો, પછી આપણે શરૂઆત કરીએ.
ચાલો, ક્લિયર અવાજ આવે છે, બરાબર? તો ગૌણ સેવા પસંદગી મંડળ ને પંચાયત વિભાગમાં જે MPHW, FHW, staff નર્સના મુખ્ય સેવિકામાં, બરાબર, જે સિલેબસ આપેલો છે, સિલેબસ તમને બધાને ખબર છે, બરાબર? પંચાયત વિભાગમાં જો ભરતી આવશે, બરાબર, પંચાયત વિભાગમાં જો ભરતી આવશે તો એનો સિલેબસ રહેશે 200 માર્કનું પેપર રહેશે, બરાબર? અને ગૌણ સેવા પસંદગી મંડળમાં જે સિલેબસ આવશે, બરાબર, એનો સિલેબસ છે, એની જે એક્ઝામ આવશે, એની જે ભરતી આવશે તો એમાં 210 માર્કનો સિલેબસ છે. હવે રિઝનિંગ ગણિત બધાયમાં સેમ છે, બરાબર? તમને બધાને રિઝનિંગ ગણિતના જ પ્રશ્ન હશે, બરાબર, કે સાહેબ રિઝનિંગ ગણિત માટે શું કરવું, તો એનું સમાધાન લઈને પણ આજે આપણે થોડીક તમને ચર્ચા કરશું. ક્લિયર? ચાલો, અવાજ ક્લિયર આવે છે અમારો? ચાલો, તો જાજો આપણે ટાઈમ નથી લેવો. ચાલો, બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દો, પછી આપણે શરૂઆત કરીએ. ઓકે, અવાજ ક્લિયર આવે છે. ઓકે, અવાજ ક્લિયર આવે છે. ચાલો, તો થોડીક માહિતી આપી દઉં, જાજો આપણે ટાઈમ નથી લેવો, બરોબર છે? કેમ કે એક સાથે હું કોઈને સમજાવી ન શકું, બરોબર? વારંવાર ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો વારંવાર મેસેજ આવતો હોય તો મેસેજ દ્વારા હું જવાબ ન આપી શકું, બરોબર? જેટલા લાઈવ જોવે છે, બાકી વિડીયો રેકોર્ડ રહેશે, તમ તાર ગમે ત્યારે જોઈ લેજો, બરોબર? તો હવે આ પંચાયત વિભાગનો સિલેબસ કાંઈક આવો છે, બરોબર? MPHW માં સામાન્ય જનરલ નોલેજ, બરોબર, 35 માર્કનું, ગુજરાતી વ્યાકરણ 20 માર્કનું, અંગ્રેજી વ્યાકરણ 20 માર્કનું, બરોબર, ગણિત રિઝનિંગ છે એ 25 માર્કનું છે અને જગ્યાને લગતું 100 માર્કનું છે. આ સિલેબસ મેં તમને પહેલા સમજાવી દીધો. FHW એવી રીતે સેમ જ છે, FHW નો સિલેબસ એવી રીતે સેમ જ છે, બરોબર? દેખાય છે ને બરોબર? કોમેન્ટમાં જવાબ મારી દેજો, બરોબર? બરોબર દેખાતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો, સિલેબસ બરોબર દેખાય છે કે નહીં, બરોબર? પછી સ્ટાફ નર્સનો સિલેબસ, તો સ્ટાફ નર્સના સિલેબસમાં સેમ જ માહિતી છે, બરોબર? પંચાયતનો છે, બરોબર? મુખ્ય સેવિકા, તો મુખ્ય સેવિકામાં પંચાયતમાં સેમ જ બધાનો સિલેબસ છે, ક્લિયર? અને લેબ ટેકનિશિયનનો સેમ જ છે, બરોબર? હવે તમારે સામાન્ય જે જનરલ નોલેજ છે, બરોબર, જો ટોપિક હું તમને સમજાવી દઉં, તમારું જે જનરલ નોલેજ પંચાયત વિભાગમાં તમારું જે જનરલ નોલેજ, બરોબર, જે 35 માર્કનું જે જનરલ નોલેજ છે, તો 35 માર્કના જનરલ નોલેજમાં તમારે એટલી વસ્તુ કરવાની છે. એમાં ગુજરાત અને ભારતનો ઇતિહાસ, બધો ઇતિહાસ કરવાનો છે, બરોબર? એકે વસ્તુ આપણે કાંઈ બાકી નથી રાવા દીધી, બરોબર? ગુજરાત અને ભારતનો ઇતિહાસ તમારે ખાસ કરી નાખવાનો છે. ગુજરાત અને ભારતનો વારસો છે એ તમારે ખાસ કરી નાખવાનો છે. ગુજરાત અને ભારતનું જે ભૂગોળ છે એ તમારે ખાસ કરી નાખવાનું છે. રમત ગમત છે, ભારતીય બંધારણ વ્યવસ્થા એ આમાં આવી જશે તમારે, બરોબર? ભારતનું જે બંધારણ છે તો બંધારણ તમારે કરી નાખવાનું, એ આમાં આવી જશે. પંચાયતી રાજ છે એ તમારે કરી નાખવાનું છે, બરોબર? એટલે તમારે ખાસ કરીને જો એટલા 35 માર્ક તમારે લાવવા હોય, જીકેમાં 35 માર્ક, તો એમાં તમારે ખાસ એટલું ખાસ ધ્યાન રાખવાનું છે. ગુજરાત અને ભારતનો ઇતિહાસ ખાસ કરવાનો છે, ગુજરાત અને ભારતનો વારસો ખાસ કરવાનો છે, ગુજરાત અને ભારતનું ભૂગોળ ખાસ કરવાનું છે, રમત ગમત ખાસ કરવાનું છે, ભારતનું બંધારણ ખાસ કરવાનું છે, પંચાયતી રાજ છે એ ખાસ કરવાનું છે. તો જીકેમાં તમારે એટલા ટોપિક તમે કરો ને એટલે મોસ્ટ ઓફ તમને આમાંથી માર્ક મળી જશે, બરાબર? સાહેબ, હવે આ વાંચવું ક્યાંથી? બરાબર? ઘણા બધાને એક પ્રશ્ન હશે, સાહેબ હવે જીકે છે, બરાબર, તો જીકે તો સાહેબ જ્ઞાનનો દરિયો છે, તો ભાઈ જીકે વાંચવું ક્યાંથી? ઘણા બધાને એ પ્રશ્ન હશે છે ને, આમાં ઘણા બધાને એવો પ્રશ્ન હશે, સાહેબ જીકે વાંચવું ક્યાંથી? બરાબર? અલગ અલગ પ્રકાશનની માર્કેટમાં ઘણી બધી બુક મળે છે, તમે નો ડાઉટ તમે કોઈ પણ બુક વાંચતા હોય એમાં આપણને કાંઈ વાંધો નથી, પણ જો તમારે જીકે કમ્પ્લીટ કરવું હોય તો ધોરણ 6 થી તે 12, બરાબર, જો ખાસ યાદ રાખી લેજો, ધોરણ 6 થી 12ના પાઠ્ય પુસ્તક, બરાબર, પાઠ્ય પુસ્તક ખાસ, બરાબર, સામાજિક વિજ્ઞાન, બરાબર, સામાજિક વિજ્ઞાનના જે ધોરણ 6 થી તે 12ના જે સામાજિક વિજ્ઞાન છે, બરાબર, અને ઇતિહાસ, બરાબર, સામાજિક વિજ્ઞાન અને ઇતિહાસ, બરાબર, આ બંને પાઠ્યપુસ્તક તમારે ખાસ કરવા, બરાબર. ખાસ જો યાદ રાખી લેજો, જો કોઈને જીકેમાં પ્રશ્ન હોય ને સાહેબ મારે જીકે ક્યાંથી કરવું, બરાબર, જીકે ક્યાંથી વાંચવું, તો આ એટલા માર્ક મેળવવા માટે તમારે 6 થી 12નું પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાન અને ઇતિહાસ આ બંને તમારે ખાસ કરવા પડશે, બરાબર. તો એટલે તમારું જીકે અહીંયા કમ્પ્લીટ થઈ જાય. પછી રૂ સાહેબ હવે આવશે તાર્કિક કસોટી એટલે રીઝનિંગ અને ગણિત. તો સાહેબ રીઝનિંગ અને ગણિતમાં કયા કયા ટોપિક અમારે ક્લિયર કરવા? તો રીઝનિંગ અને ગણિતમાં જો આ મેં ટોપિક તમને આપી દીધેલા છે, ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિઓ, બરાબર, તાર્કિક દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધો, તાર્કિક અંકગણિત, બરાબર, માહિતીનું અર્થઘટન એટલે ચાર્ટ, આલેખ, કોષ્ટક, માહિતીની પર્યાપ્તતા, બરાબર, પછી ગાણિતિક કસોટીમાં સંખ્યા છે, સાદુરૂપ છે, સમાંતર શ્રેણી છે, સરેરાશ છે, ટકાવારી છે, નફો ખોટ છે, બરાબર, ગુણોત્તર પ્રમાણ છે, ભાગીદારી છે, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. તો બરાબર રીઝનિંગ અને ગણિતના બંનેના ટોપિક આપી દીધેલા. બસ રીઝનિંગ અને ગણિતના એટલા ટોપિક કરો એટલે આમાંથી તમને આરામથી તમને માર્ક મળી જાય, બરાબર. તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન, બરાબર, એટલે રીઝનિંગ અને ગણિત, બરાબર. તો રીઝનિંગમાં તમારે ઉંમર સંબંધિત જે પ્રશ્નો પૂછવામાં આવે છે, વેન આકૃતિઓ આવશે એ, બરાબર, દ્રશ્ય આધારિત જે તાર્કિક પ્રશ્નો આવશે એ, લોહીના સંબંધો જે પૂછાય છે એ, તાર્કિક અંક ગણિત આવશે, પછી માહિતીનું અર્થઘટન એટલે ચાર્ટ, આલેખ અને કોષ્ટક, માહિતીની પર્યાપ્તતા, પછી ગણિતમાં તમારે સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, બરાબર, સમાંતર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, બરાબર, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળના નિયમો, બરાબર. તો એટલા ટોપિક તમારે રીઝનિંગ ગણિતમાં ખાસ કરવાના છે પંચાયત વિભાગમાં. અને ગૌણ સેવા પસંદગી મંડળમાં તમારે એટલા ટોપિક કરવાના છે, પંચાયત વિભાગમાં તમારે એટલા ટોપિક કરવાના છે, જો તમારે રીઝનિંગ ગણિતમાં માર્ક લાવવા હોય તોની વાત છે.
બરોબર? અને રિઝનિંગ ગણિતમાં મારા વાલા માર્ક લાવવા જ પડશે, બાકી કાંઈ ભેગું આપણથી થવાનું છે નહીં, કેમ કે સિલેબસ ઘણા ચેન્જ થઈ ગયા છે, એટલે આપણે આમાંય લડવું તો પડશે જ તે. ક્લિયર? પછી જો જીકેના બીજા અહીંયા ટોપિક મેં આપી દીધા, ભારત અને ગુજરાતનો ઇતિહાસ, વારસો, બરોબર, રમત બંધારણ યોજના, બધું કરંટ, આ બધું જીકેમાં તમારે કરવાનું છે. ઇંગ્લિશના ટોપિક મેં આપી દીધા છે, નાઉન, પ્રોનાઉન, બરોબર છે, પછી વર્બ છે, બરોબર, active, passive, direct, indirect, article, degree, બરોબર, આ બધા ટોપિક તમારે ઇંગ્લિશમાં કરવા પડશે. ઇંગ્લિશમાં માર્ક લાવવા માટે ઇંગ્લિશના ટોપિક તમારે આ બધાય કરવા પડશે, બધાય ઓલામાં, બરોબર, બધી એક્ઝામ. ગુજરાતી વ્યાકરણના મેં ટોપિક આપી દીધેલા છે, જોડણી, વિરુદ્ધાર્થી શબ્દ, સમાનાર્થી સંધિ, સમાસ, રૂઢિપ્રયોગ, અલંકાર, છંદ, શબ્દ સમૂહ, તળપદા શબ્દ, સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, ક્રિયાપદ, કૃદંત, વિભક્તિ, બધું અહીં આપી દીધેલું છે, બરોબર છે. તો આ બધા ટોપિક પીડીએફ બધાને મળી જશે, ચિંતા ન કરતા, બરોબર છે. બધાના ટોપિક તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. ક્લિયર? તો આ ગુજરાતીમાં તમારે એટલા ટોપિક ખાસ કરી નાખવાના છે. ક્લિયર? પછી આ છે ગૌણ સેવા પસંદગીનો મંડળ, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે એક્ઝામ લેવાશે એનો સિલેબસ, તમને સિલેબસ બધાને ખબર છે, બરાબર. પંચાયતનો સિલેબસ આની પહેલા સમજાવી દીધેલો છે, ગૌણ સેવા પસંદગીનો સિલેબસ આની પહેલા મેં તમને સમજાવી દીધેલો, બરાબર. તો તમારે એટલું વસ્તુ તમારે ખાસ કરવું પડશે મારા વાલા, બરાબર. આ વસ્તુ ખાસ યાદ રાખી લેજો. જો આ મેં તમને બધાયના, તમે વારંવાર બધાય મેસેજ કરતા હતા સાહેબ ટોપિક ટોપિક, તો મેં તમને બધાયના ટોપિક આપી દીધેલા છે. જનરલ નોલેજના ટોપિક મેં તમને આપી દીધેલા છે, રિઝનિંગ અને ગણિતના ટોપિક મેં તમને અહીં આપી દીધેલા છે, બરોબર. જીકે જનરલ નોલેજના ટોપિક એ તમને અહીં આપી દીધેલા છે, ઇંગ્લિશના ટોપિક અહીંયા તમને આપી દીધેલા છે અને ગુજરાતીના અહીંયા તમને ટોપિક આપી દીધેલા છે. અને જગ્યાને લગતાની ટોપિક, તો એ જગ્યાને લગતું તમારે મુખ્ય સેવિકા હોય તો એમાં બધા ટોપિક તમારે કરવા પડશે, FHW હોય તો એમાંય તમારે હેલ્થના બધા ટોપિક કરવા પડશે, MPHW હોય તો એમાંય તમારે હેલ્થના બધા ટોપિક કરવા પડશે, નર્સિંગ છે તો નર્સિંગના બધા તમારે ટોપિક કરવા પડશે. ક્લિયર? તો એટલી વસ્તુ તમે ખાસ યાદ રાખી લેજો. ચાલો, હવે ટોપિકમાં કોઈને પ્રશ્ન ન રહેવો જોઈએ, ટોપિકની પીડીએફ તમને બધાને મળી જશે, એટલે ચિંતા ન કરતા, એટલે ટોપિકની પીડીએફ તમને બધાને મળી જશે, બરાબર. હવે સાહેબ બધાને એક ગણિત અને રિઝનિંગનો પ્રશ્ન છે. ચાલો, કેટલાને સાહેબ આમાં ગણિત અને રિઝનિંગનો પ્રશ્ન છે? સાહેબ ગણિત અને રિઝનિંગમાં શું કરવું? ચાલો, આ પ્રશ્ન બધાને હશે. ચાલો, જેટલા લાઈવ જોવે છે તો જરીક કોમેન્ટમાં જવાબ મારી દેજો. ગણિત અને રિઝનિંગમાં સાહેબ ગણિત અને રિઝનિંગ ક્યાંથી કરવું? ચાલો, આમાં ઘણા બધાને પ્રશ્ન હશે, બરાબર. સાહેબ ગણિત અને રિઝનિંગ ક્યાંથી કરવું? ચાલો, SI માટે આજ લાગશે ભાઈ, બરાબર. ચાલો, ગણિત અને રિઝનિંગનું સમાધાન, બરોબર છે. આ સાહેબ હવે સમાધાન, આ માથાનો કાળ આપણો આવ્યો છે ગણિત અને રિઝનિંગ. એક તો ઇંગ્લિશ તો આપણે નડતું જ હતું, બરોબર, ઇંગ્લિશ તો આપણને નડતું હતું, હવે એમાં સાહેબ ગણિત અને રિઝનિંગ આવ્યું છે, તો હવે અમારે શું કરવું સાહેબ?
સર બહુ બોરિંગ સબ્જેક્ટ છે એ કે કાંઈ મેળ ભેગું જ નથી થવાનું એ કે. અમુક તો એમ જ કે સાહેબ બહુ અઘરું છે હો ભાઈ કે, બરાબર. તો એનું સમાધાન લઈને આપણે આવી રહ્યા છીએ, બરાબર. ગણિત અને રિઝનિંગ મારો ભાઈ કાંઈ અઘરું નથી, બરાબર. ચિંતા ન કરો, ગણિત અને રિઝનિંગ એટલું બધું કાંઈ અઘરું નથી. પ્રેક્ટિસ કરવાની છે, આપણે શીખવું તો પડશે જ તે હો એક્ઝામ ક્લિયર કરવા માટે, બરાબર. કેમ કે પંચાયતમાં 25 માર્કનું આવશે, બરાબર છે, અને ગૌણ સેવા પસંદગીમાં 60 માર્કનું ગણિત અને રિઝનિંગ આવશે. તો એટલા માર્ક મેળવવા માટે મારા વાલા આપણે ગણિત રિઝનિંગ તો શીખવું જ પડશે, એમાં કોઈ બાંધછોડ કાંઈ હાલવાની છે નહીં. તો ગણિત અને રિઝનિંગ માટે, બરાબર છે, તો ગણિત અને રિઝનિંગ માટે આપણે, બરાબર, આ એક તમારી માટે જે ઘણા ટાઈમથી ઓનલાઈન બેન્ચની રાહ જોઈને બેઠા હતા, બરાબર, કે સાહેબ હવે ઓનલાઈન ક્લાસ ક્યારે શરૂ થવાના છે, તો આરોગ્યની યાત્રા બેન્ચ, બરાબર, આપણે ઓનલાઈન આમાં એડમિશન આજથી આપણે શરૂ કરી દીધા છે, બરાબર છે. MPHW syllabus આવી જશે, FHW નો સિલેબસ આવી જશે, SSI નો સિલેબસ આવી જાય, સેનેટરી ઇન્સ્પેક્ટરનો સિલેબસ આવી જાય. હવે આમાં તમારે પંચાયત વિભાગનો આખો સિલેબસ આવી જશે અને ગૌણ સેવા પસંદગી મંડળનો તમારે આખો આમાં સિલેબસ આવી જશે, ઓનલાઈન બેન્ચ, બરાબર છે. એમાં તમારા બધી ભરતીના સિલેબસ તમને આવી જશે, લાઈવ પ્લસ રેકોર્ડ બેન્ચ આમાં તમારી રહેશે. હવે આમાં તમને જેટલા ઉપર મેં ટોપિક કરાવ્યા ને એ બધાય ટોપિક તમને આમાં કરાવવામાં આવશે. આમાં તમારું જીકે આવી જશે, વારસો, ઇતિહાસ બધું આવી જશે, પછી આવશે ઇંગ્લિશ આવી જશે, ગુજરાતી આવી જશે, બરાબર, પછી તમારું બંધારણ આવી જશે, પછી ગણિત અને રિઝનિંગ તમારે લાઈવ લેક્ચર આવી જશે, હેલ્થના તમારે લાઈવ લેક્ચર આવી જશે, બરાબર. તો આ બધાય ટોપિક, બધાય વિષય, બરાબર, પંચાયત વિભાગનો આખે આખો સિલેબસ આમાં આવી જશે અને ગૌણ સેવા પસંદગી મંડળનો સિલેબસ આખો બધો સિલેબસ આમાં આવી જશે, બરાબર છે. હવે આ બેન્ચની વેલિડિટી છે ને 1 વર્ષ તમને આપવામાં આવશે, બરાબર. 3 થી 4 મહિના તમને લાઈવ ભણાવવામાં આવશે, 3 થી 4 મહિનામાં આખો કોર્સ તમને પૂરો કરી દેવામાં આવશે, લાઈવ લેક્ચર, બધાય સબ્જેક્ટ આવશે. આમ ગૌણ સેવા પસંદગી મંડળમાં જેટલા સબ્જેક્ટ હશે એ બધાય આવી જશે અને પંચાયત વિભાગમાં જેટલા સબ્જેક્ટ હશે એ બધાય સબ્જેક્ટ તમારે આમાં આવી જશે, બરાબર. મૂળ કિંમત 5000 છે, પણ 31 તારીખ સુધી, ઓફરની છેલ્લી તારીખ 30 તારીખ લગી, બરાબર. તો આવે 30 તારીખ સુધી તમારે કેટલા રૂપિયા પે કરવાના છે? 2000 રૂપિયામાં તમને બધી વસ્તુ આમાં આવી જશે. એમાં તમને પીડીએફ આવી જશે, બરાબર, અને બધા સબ્જેક્ટના લાઈવ લેક્ચર તમારે આમાં આવી જશે. 2000 રૂપિયામાં તમારું ગણિત આવી ગયું આખે આખું, અને રિઝનિંગ આખે આખું આવી ગયું, હેલ્થ આવી ગયું, ગુજરાતી આવી ગયું, અંગ્રેજી આવી ગયું, જનરલ નોલેજ એ તમારે આ બેન્ચમાં તમને લાઈવ આપવામાં આવશે, બરાબર, ક્લિયર. તો જો કોઈને આ બેન્ચમાં જોડાવા માંગતા હોય તો એડમિશન આજથી આપણે શરૂઆત કરી દીધી છે. 30 તારીખ સુધી આમાં તમને એડમિશન મળશે 2000 રૂપિયામાં. પછી આનો ભાવ છે 5000 રૂપિયા થઈ જશે. કેમ કે હવે ભાઈ છે ને માર્કેટમાં ભાઈ સિલેબસ એવા આવવા મળ્યા છે, એટલે થોડીક ડિમાન્ડ એ વધી ગઈ છે, બરાબર. એટલે થોડુંક 2000 રૂપિયા તો એ જે સસ્તું જ કહેવાય, બરાબર? કેમ કે 2000 રૂપિયામાં તમને આ બંનેનો સિલેબસ તમને કરાવી દેવામાં આવશે. પંચાયત વિભાગનો સિલેબસ આમાં આવી જશે અને ગૌણ સેવા પસંદગી મંડળનો સિલેબસ આમાં તમારે આવી જશે. એટલે ટૂંકમાં તમારે બે પરીક્ષાની તૈયારી થઈ જાય, બરાબર? બંને વિભાગની તૈયારી આ કોર્સમાં તમારે થઈ જશે. પંચાયત વિભાગની તૈયારી થઈ જશે અને ગૌણ સેવા પસંદગી વિભાગની તૈયારી આમાં તમારે થઈ જશે. ક્લિયર? જો કોર્સની વેલિડિટી 12 મહિના છે, બરોબર? જ્યારે આપણો 3 થી 4 મહિનામાં તમારો લાઈવ ક્લાસ આખો સિલેબસ પૂરો થઈ જાય તો પણ તમારા કોર્સમાં, તો પણ તમારા ફોનમાં રેકોર્ડ વિડીયો રહેશે, બરોબર? રેકોર્ડ વિડીયો 1 વર્ષ સુધી તમારા ફોનમાં રહેશે. એટલે ભરતી વહેલા મોડી થઈ તોય તમને આ કોર્સ તમને કામમાં આવશે. 1 વર્ષ લગીન આની વેલિડિટી છે, બરાબર છે? જો કોઈને કોર્સ લેવો હોય તો આપણી પ્લે સ્ટોરમાં જઈને LCA digital coaching app download કરી લેજો. એમાં તમારે કોર્સનું નામ છે આરોગ્ય યાત્રા, બરાબર? આરોગ્ય યાત્રા કોર્સમાં જઈને, બરાબર, તમારે ઓનલાઈન પેમેન્ટ કરી નાખવાનું છે. એટલે બરાબર, અત્યારે એડમિશન શરૂ છે. 30 તારીખ પછી આમાં લેક્ચર શરૂ થશે. કેટલી તારીખે? 30 તારીખ પછી આપણી રેગ્યુલર બેન્ચ આપણે શરૂ થઈ જશે. 30 તારીખ લગીને આમાં તમને બધાને એડમિશન મળશે, બરાબર? 2000 રૂપિયા કિંમત છે. એમાં પંચાયત વિભાગનો સિલેબસ આવી જશે અને ગૌણ સેવા પસંદગી મંડળનો સિલેબસ આવી જશે. હા, દિવ્યાંગોને MPHW નો 202 અભ્યાસક્રમ 100 ગુણનો જ રહેશે, કેમ કે તમારી નોટિફિકેશનમાં જે છે એ મુજબ જ તમારો સિલેબસ રહેશે, બરાબર? હવે જો કોઈને એડમિશન લેવા માંગતા હોય મારા વાલા આરોગ્ય યાત્રા બેન્ચમાં, બરોબર છે, તો 30 તારીખ સુધી લઈ લેજો, બરાબર? 30 તારીખ સુધી 2000 રહેશે, પછી 30 તારીખ પછી 5000 રૂપિયા વધથી લેવાના છે. કેમ કે આમાં મારે છે ને મારા ભાઈ બધા સબ્જેક્ટ તમને આમાં કરાવવાના છે. રિઝનિંગ કરાવવાનું છે, ગણિત કરાવવાનું છે, બરાબર છે? પછી આમાં જીકે કરાવવાનું છે, બંધારણ આવી જશે, ગુજરાતી આવી જશે, અંગ્રેજી આવશે અને હેલ્થ આવશે. એટલે 200 માર્કનો સિલેબસ આમાં તમારે કવર થઈ જશે, બરાબર? એક તો તમારે છે પંચાયત વિભાગ, એટલે 200 માર્કનો સિલેબસ આમાં તમારે કવર થઈ જશે, બરાબર? અને એક છે 210 માર્કનો સિલેબસ આમાં તમારે કવર થઈ જાય. એટલે આ બે સિલેબસ તમને આમાં કવર થઈ જશે. આ બેન્ચમાં તમારે આ બંને સિલેબસ આમાં કવર થઈ જશે, બરાબર? સ્પેશિયલ આની માટે જ છે, પંચાયત વિભાગ અને ગૌણ સેવા પસંદગી માટે સ્પેશિયલ આ બેન્ચ છે, બરાબર? એમાં તમને રિઝનિંગ લાઈવ ભણાવવામાં આવશે, ગણિત લાઈવ ભણાવવામાં આવશે, ગુજરાતી લાઈવ ભણાવવામાં આવશે, અંગ્રેજી લાઈવ ભણાવવામાં આવશે, જીકે લાઈવ ભણાવવામાં આવશે અને હેલ્થ લાઈવ ભણાવવામાં આવશે. બેન્ચનો સમયગાળો છે ને રાત્રે 8 વાગે રહેશે, બરાબર? રાત્રે 8 વાગે બેન્ચનો ટાઈમ રહેશે, બરાબર? ક્યારથી શરૂ થશે? તો 30 તારીખમાં, 30 તારીખ પછી આમાં આપણે લાઈવ લેક્ચર શરૂ કરી દેવાનો છે, બરાબર? ડેઈલી 8 થી 9:30, 1.5 કલાક આમાં તમારો લેક્ચર રહેશે, બરાબર? પણ અત્યારે એડમિશન આપણે આજથી શરૂ કરી દીધેલા છે. 30 તારીખ સુધી આમાં તમે એડમિશન લઈ શકશો, બરાબર? કિંમત માત્ર 2000 રૂપિયા છે. એમાં તમારા આ ગૌણ સેવા પસંદગી મંડળ અને પંચાયતનો પૂરેપૂરો સિલેબસ આમાં આવી જશે. ચાલો, પેમેન્ટ શેમાં કરવાનું છે? તો પેમેન્ટ મારા વાલા જો અહીંયા એપ્લિકેશન રહી આપણી LCA digital coaching app છે, એમાં આરોગ્ય યાત્રા નામનો કોર્સ છે, એમાં જઈને તમારે ઓનલાઈન પેમેન્ટ કરી નાખવાનું છે. એટલે 30 તારીખ પછી આમાં લાઈવ લેક્ચર તમારે આવી જશે.
બધું આવી જાય મારા વાલા. જો અહીંયા મેં લખ્યું છે પંચાયત, ગૌણ સેવા પસંદગી, નગરપાલિકા, મહાનગરપાલિકા, આરોગ્યની તમામ ભરતી નવા સિલેબસ મુજબ બધા વિષય આવરી લેવામાં આવશે. શું કીધું છે? નવા સિલેબસ મુજબ બધા વિષય આમાં આવરી લેવામાં આવશે. જો કોઈને એડમિશન લેવું હોય તો 30/5 લગીમાં લઈ લેજો. પછી જે સ્ટાફ નર્સની તૈયારી કરે છે, 829 જગ્યા જે આવવાની છે પીએચસીમાં, તો એના સિલેબસ માટે અલગ એક બેન્ચ શરૂ કરી છે. એમાં જીકે, ઇંગ્લિશ, ગુજરાતી, ગણિત, રિઝનિંગ, નર્સિંગ બધું એમાં આવી જશે. એમાં આ પણ બરોબર કુલ 6000 રૂપિયા છે, પણ 3000 રૂપિયામાં તમને ઓફરમાં મળશે 30 તારીખ સુધી, બરાબર. એમાં જો કોઈને એડમિશન લેવું હોય તો પણ તમે લઈ શકશો. ચાલો, હવે બીજા કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કયો. હવે ગણિત રિઝનિંગની તમારે ચિંતા નથી કરવાની. આ કોર્સમાં તમને લાઈવ ગણિત રિઝનિંગ ભણાવવામાં આવશે, એટલે ઘર બેઠા તમે ગણિત રિઝનિંગ શીખી શકશો, બરાબર. અમને તમને જે ડાઉટ હોય તો એ તમે અહીંયા ઓનલાઈનમાં કોમેન્ટ મારીને તમે તમ તારે સાહેબ અહીંયા જે સર આવે છે એને તમે ડાઉટ એ ક્લિયર કરી શકશો, બરાબર. એટલે હવે ગણિત રિઝનિંગમાં તમારે વાંધો નહીં આવે. બધા ચેપ્ટર આપણે આમાં કરાવવાના છે ગણિત અને રિઝનિંગમાં. એટલે ગણિત અને રિઝનિંગ શીખવું હોય ને તો આ કોર્સ લઈ લેજો, બરાબર. પૈસા વસૂલ થઈ જશે, કેમ કે આમાં તમારે ગૌણ સેવા પસંદગી મંડળનો સિલેબસ આવી જશે અને પંચાયત વિભાગનો સિલેબસ તમારો આમાં આવી જશે. ચાલો, 12 મહિના મારા વાલા વેલિડિટી કેટલી છે કોર્સની? વેલિડિટી 12 મહિના છે, પણ લાઈવ તમને 3 થી 4 મહિના ભણાવવામાં આવશે. 3 થી 4 મહિનામાં મોસ્ટ ઓફ કોર્સ પૂરો થઈ જાય, બરાબર. બાકીના વિડીયો તમે 12 મહિના લગીન, બરાબર, કોર્સની વેલિડિટી હોય ને ત્યાં લગીન તમે રેકોર્ડ વિડીયો ગમે ત્યારે જોઈ શકો હો. ચાલો ચાલો, ગણિત રિઝનિંગ માટે પાયાથી, હા પાયાથી જ આવશે તમ તારે, બરાબર. ગણિત રિઝનિંગ તમારે પાયાથી જ આવશે. ચાલો, હવે કોઈને કાંઈ જો કોર્સ તમારે લેવો હોય તો 2000 રૂપિયા છે 30 તારીખ સુધી, 30/5 સુધી, બરાબર. પછી કિંમત વધી જશે એટલે પછી ન કહેતા, બરાબર. એટલે 30 તારીખ સુધી છે તમારે એડમિશન લેવા, બરાબર. 30 તારીખ પછી આમાં આપણો લાઈવ ક્લાસ શરૂ થઈ જશે. ચાલો, હવે કોઈને સ્ટાફ નર્સનો જે ઓલરેડી કોર્સ લીધો છે તો એને લેવાની જરૂર નથી. એમાં મેં ઓલરેડી રેકોર્ડ વિડીયો મૂકી દીધેલા છે, લાઈવ પણ શરૂ થશે, બરાબર, ત્યારે તમે જોઈ લેજો. ચાલો, મુખ્ય સેવિકાનું આપણે ભરતી આવે ત્યારે એનું આયોજન કરશું. ચાલો, હવે આ કોર્સમાં કોઈને કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં જવાબ મારી શકો છો. દિવ્યાંગોનો સિલેબસ આમાં આવી જશે, ચિંતા ના કરતા. ચાલો ચાલો, હવે કોઈને કાંઈ કોર્સ બાબતે, કેમ કે ઘણા ટાઈમથી બધાએ રાહ જોઈને બેઠા, સાહેબ ઓનલાઈન બેન્ચ શરૂ કરો, ઓનલાઈન બેન્ચ શરૂ કરો. હવે આમાં તમને ગણિત રિઝનિંગ આવી જશે, બરાબર, એટલે ચિંતા ન કરતા. એટલે ગણિત રિઝનિંગનું સમાધાન હવે તમારું થઈ ગયું છે, એટલે હવે ગણિત રિઝનિંગમાં આપણે મૂંઝાવાનું થતું નથી. ગણિત રિઝનિંગ તમને પાયાથી કરાવવામાં આવશે, એટલે ચિંતા ન કરતા, બરાબર. ગણિત રિઝનિંગ તમને પાયાથી કરાવવામાં આવશે, એટલે એ ચિંતા ન કરતા આમાં, બરાબર. આમાં તમારે ગૌણ સેવા પસંદગી મંડળ પંચાયતનો બંનેનો સિલેબસ આવી જશે. ક્લિયર? ચાલો, ગુજરાતી, ઇંગ્લિશ બધા સબ્જેક્ટ આવી જાય મારા વાલા. રિઝનિંગ, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હેલ્થ, જીકે, બંધારણ બધું આવી જશે. ક્લિયર? ચાલો, હા, આવી જશે.
500 ખરીદજો, એકાઉન્ટમાં નોટિસ આવી ગઈ, આપણે બહુ પેમેન્ટ ન કરાય.
હાલો, બરાબર, 30 તારીખ સુધી છે, બરાબર? 30 તારીખ લગીને આની ઓફર રહેશે, બરાબર? ત્યાં લગીને એડમિશન શરૂ છે, તો 30 તારીખ સુધી લેવો હોય મારા વાલા તો લઈ લેજો, બરાબર? અહીંયા જેટલા ટોપિક આપ્યા ને બધા ટોપિક આમાં આવી જશે, એટલે ચિંતા ન કરતા તમે, બરાબર? અહીંયા જો બધું મેં તમને આપી દીધેલું છે, એટલે ચિંતા ન કરતા, બરાબર?
હે.
રિઝનિંગ, ગણિતના ટોપિક જો અહીંયા મેં આપી દીધા. આ ગૌણ સેવા પસંદગી મંડળમાં આ જ સિલેબસ રહેવો, આ જ ટોપિક આવશે તમ તારે, અને પંચાયતમાં આ જ ટોપિક આવશે. ગૂગલ પે ન વાપરતા હોય તો સ્કેનર આવે બાજુમાં, બીજાના ફોનમાંથી સ્કેન કરીને તમારા પૈસા કપાઈ નાખવાના, એટલે તમને કોર્સ તમારા ફોનમાં એપ્લિકેશન શરૂ કરી દેવાની, બરાબર? અને પેમેન્ટ આપો બાય now, એટલે બાજુમાં સ્કેનર આવશે, જેમાંથી તમારે પેમેન્ટ કરવાનું એનું સ્કેન તમારે કરી લેવાનું, એટલે એના ખાતામાંથી પૈસા કપાઈ જશે અને તમારા ફોનમાં છે એ કોર્સ ખુલી જશે, બરાબર? અને જો ભાઈ, પેમેન્ટ તમારે ઓનલી ફોર ઓનલાઈન જ કરવાનું રહેશે, બરાબર? આ એપ્લિકેશન છે, બરાબર? LCA digital coaching application download કરજો, બરાબર? પ્લે સ્ટોરમાં જઈ એમાં તમારે પેડ કોર્સમાં જશો એટલે પેડ કોર્સમાં જઈને એમાં તમારો આરોગ્યની યાત્રા, બરાબર? આ આરોગ્યની યાત્રા બેન્ચ છે, બરાબર? એમાં તમારે જવાનું છે, એમાં તમારે પેમેન્ટનું આવશે બાય now, એટલે બાય now કરશો એટલે તમારા ખાતામાંથી પૈસા કપાઈ જશે, એટલે 30 તારીખ પછી તમને નોટિફિકેશન આવી જશે લાઈવ લેક્ચરની. મોસ્ટ ઓફ રાત્રે 8 વાગ્યે લેક્ચર શરૂ થશે આપણે. ક્લિયર? લેક્ચર હું જ લઉં ને મારા વાલા, બરાબર? અહીંયા બધા ફેકલ્ટી છે, અલગ અલગ બધી ફેકલ્ટી છે, બધી તમને લેશે, એટલે ચિંતા ન કરતા. ચાલો, આજે એટલું રાખીએ છીએ, બરાબર? હવે જે માહિતી હશે એ ટેલિગ્રામમાં એમાં આપણે મૂકી દઈશું. બાકી તૈયારી શરૂ રાખજો મારા વાલા. ભલે રિઝનિંગ ગણિત આવે તો આપણે રિઝનિંગ ગણિતથી આપણે દૂર નથી ભાગવાનું, બરાબર? એની સામે આપણે લડવાનું છે. જો આ વસ્તુ યાદ રાખી લેજો, રિઝનિંગ ગણિત આવે કે એના બાપા આવે, બરાબર? રિઝનિંગ ગણિત આવે કે એના બાપા આવે, આપણે લડવાનું થાય છે, બરાબર? આપણે મૂકવાનું નથી, ઢીલું મૂકવાનું થતું નથી. ભલે ને રિઝનિંગ ગણિત 25 માર્કનું હોય, 60 માર્કનું હોય, મારા વાલા આપણે તૈયાર કરી નાખશું, બરાબર? એનો બાપો આવે ને તોય આપણે લડી લેવાનું છે. એટલે રિઝનિંગ ગણિતથી ભાગતા નહીં, બરાબર? ટ્રાય કરજો શીખવાની, બરાબર? હવે તમે ટ્રાય કરો ને શીખવાની મારા વાલા તો આવે જ, તે આવડી જ જાય. પણ તમારે ટ્રાય કરવી નથી. તમારે મનમાં એક ડર બેસી ગયો છે કે સાહેબ અમને ઇંગ્લિશ નથી આવડતું, અમને રિઝનિંગ ગણિત નથી આવડતું. ભાઈ બધુંય આવડે, બરાબર છે? કરવાનું આમ જનૂન હોવું જોઈએ કે નહીં, આ વખતે રિઝનિંગ ગણિત શીખવાનું છે, ગમે એમ થાય આપણે રિઝનિંગ ગણિત આપણે વખતે ઢાળીઓ ઢાળી દેવાનો છે, બરાબર? એટલે રિઝનિંગ ગણિત છે ને એક વખત ટ્રાય કરજો શીખવાની, આવડી જશે, બરાબર? મૂંઝાતા નહીં, ભાગતા નહીં. જો ડરશો ને, જો ડર ગયા વો મર ગયા, હો, આ યાદ રાખી લેજો. જો ડર ગયા વો મર ગયા, આ યાદ રાખી લેજો. જો એક વખત ભાગી ગયા ને, ડરીને ભાગી ગયા ને રિઝનિંગ ગણિતથી, તો કાંઈ ભેગું નહીં થાય. આ વસ્તુ યાદ રાખી લેજો. એ તમારા રિઝનિંગ ગણિતમાં તમારે માર્ક લાવવા જ પડશે. પાસ થવા માટે રિઝનિંગ ગણિતમાં તમારે માર્ક લાવવા પડશે. આ વસ્તુ યાદ રાખી લેજો, બરોબર? ગામ જે હોય, ભાગે કે ન ભાગે આપણે નથી જોવાનું. તમારે જો રિઝનિંગ ગણિતમાં ભાગવું ન હોય ને તો આવી જાજો મેદાનમાં. બાકી રિઝનિંગ ગણિત શીખવાનું થાય છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કાળે આપણે રિઝનિંગ ગણિત શીખવાનું થાય છે, બસ. બીજું આપણે કાંઈ નથી જવાનું હો. ચાલો ચાલો, આપણે એટલું રાખીએ છીએ. બાકી જે માહિતી હશે ટેલિગ્રામમાં આવી જશે.